નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા આજે જુનાગઢ મહાનગરપાલિકા ની ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. તેમાં મોટા ભાગના નવા ચહેરાની પસંદગી કરવામાં આવી છે તેમજ ભાજપના સાઈઠ વર્ષના લોકોને આ ઇલેક્શનમાં ટિકિટ નથી ફાળવી અને તેમના નિયમનો અમલ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ મનપામાં સૌથી પહેલાં ભાજપના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે, ત્યારે આ ઉમેદવારો આજે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે પણ એક સાથે જશે તેવું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે જોઈએ વોર્ડ એકથી પંદર સુધીના ભાજપના ઉમેદવાર નામ સાથેની આ ખાસ યાદી, તેમાં કયા વોર્ડમાં કોની પસંદગી કરવામાં આવી છે તેના પર એક નજર.
જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી ડિક્લેર થઈ છે, નામોની યાદી જાહેર થઈ છે અને કયા મુદ્દાને લઈને આ વખતે ભાજપ ચૂંટણી લડવા છે?
ગુજરાત પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનના પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની સીધી દેખરેખ નીચે ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશનની ચૂંટણી લડવાની છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિ, ગત પાંચ વર્ષમાં થયેલા કામો, આટલા સમયથી આ ભારતીય જનતા પાર્ટીનું જે શાસન જુનાગઢમાં હતું કોર્પોરેશનમાં, એ વિકાસની રાજનીતિને લઈને આગામી દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી જીતશે.
અને આ નો રિપીટની થિયરી હતી કે નો રિપીટ નહીં થાય, સાઠ વર્ષની ઉપર હશે એ નહીં થાય, તો કેટલા વોર્ડમાં રિપીટ થયા છે? ખરેખર જે જે સ્ટ્રેટેજી હતી એ આવી છે કે કેમ?
નો રિપીટ કોઈ બી પાર્ટી શબ્દ વાપરતી નથી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા સાઠ વર્ષથી ઉપરના ઉમેદવારને ટિકિટ ના આપવી અથવા ત્રણ ટર્મ લડેલા વ્યક્તિને ટિકિટ ના આપવી અને નવાને ચાન્સ આપવો, આ એક પોલિસી હતી. પણ નો રિપીટ શબ્દ ભારતીય જનતા પાર્ટી કે વાપરતી નહીં અને એનું ચુસ્તપણે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડે પાલન કર્યું છે. અને જે ચહેરાઓ આપ્યા છે એ હું એવું માનું છું કે પિચોતેર ટકા જેવા ચહેરાઓ નવા આવ્યા હશે, પંદરથી અઢાર લોકો જૂના હશે, બાકી સમગ્ર નવા ચહેરા સાથે.
સાઠે સાઠ સીટ ઉપર પંદર પંદર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટી લડત કરી છે.
હા, ભારતીય જનતા પાર્ટી સાઠે સાઠ સીટ ઉપર ચૂંટણી લડવાની.